છાંદોગ્ય ઉપનિષદ, તૃતીય અધ્યાય, ખંડ ૨નું ગહન વિશ્લેષણ. શીર્ષક: કર્મનો દિવ્ય રસ, યજુર્વેદ, સૂર્યના દક્ષિણ કિરણોમાંથી ઉત્પન્ન થતું અમૃત. પ્રસ્તાવના: જ્ઞાનમાંથી ક્રિયા તરફનો પ્રવાસ. મધુવિદ્યા ખંડ ૧માં આપણે જોયું કે સૂર્ય આદિત્ય એ દેવતાઓનો વિરાટ મધપૂડો છે અને ઋગ્વેદ પૂર્વીય કિરણો એ પ્રથમ પુષ્પ છે, જેમાંથી વસુઓ દ્વારા મધ, જ્ઞાનનો રસ ખેંચવામાં આવે છે. ખંડ ૨માં આ ઉપાસનાને યજુર્વેદ અને દક્ષિણ દિશા સાથે જોડીને વિસ્તૃત કરવામાં આવે છે. જો ઋગ્વેદ જ્ઞાન, થિયરી છે, તો યજુર્વેદ ક્રિયા, પ્રેક્ટિસ છે. જીવનમાં માત્ર જ્ઞાનથી મુક્તિ મળતી નથી, પણ શુદ્ધ કર્મ પણ એટલું જ અનિવાર્ય છે. મધુવિદ્યાનો આ ભાગ શુદ્ધ કર્મના આનંદનું રહસ્ય પ્રગટ કરે છે. આ દક્ષિણ દિશા, યજ્ઞ અને પિતૃઓનો માર્ગ. ખંડ ૨માં સૂર્યના દક્ષિણા કિરણોને બીજા મધપૂડાના ભાગ તરીકે ઉપાસવામાં આવે છે. ૧. દક્ષિણ કિરણો માઇનસ શક્તિનો પ્રવાહ. સંબંધ: સૂર્યના દક્ષિણ દિશાના કિરણો એ મધપૂડામાંના બીજા છિદ્રો, કિરણ જાળ છે. વિશ્લેષણ: પૂર્વીય કિરણો ખંડ ૧ પ્રકાશ અને જ્ઞાન લાવે છે, જ્યારે દક્ષિણના કિરણો યજ્ઞની ગરમી, વીરતા અને ક્રિયાની ઉર્જાનું પ્રતીક છે. દક્ષિણ દિશા પરંપરાગત રીતે પિતૃઓ સાથે જોડાયેલી છે, જે નિયમિત કર્મ અને વંશના કર્તવ્યનું મહત્વ દર્શાવે છે. ગૂઢાર્થ: આ કિરણો એવું સૂચવે છે કે કર્મનો માર્ગ સહેલો નથી, તેમાં તપ અને સમર્પણ જરૂરી છે, પરંતુ તે પણ સૂર્યના જ તેજનો એક ભાગ છે. ૨. યજુર્વેદ માઇનસ ક્રિયાનું દિવ્ય પુષ્પ. સૂર્યના દક્ષિણ કિરણો માટેનું દ્વિતીય પુષ્પ યજુર્વેદ છે. મહત્વ: યજુર્વેદ મુખ્યત્વે યજ્ઞની વિધિઓ, કર્મકાંડ અને ક્રિયાત્મક મંત્રો સાથે સંબંધિત છે. તે જ્ઞાનને વાસ્તવિક ક્રિયામાં પરિવર્તિત કરવાનો માર્ગ બતાવે છે. ઉપાસના: દેવતાઓ આ દક્ષિણ કિરણો દ્વારા યજુર્વેદના નિયમો અને કર્મમાંથી મધનો રસ ખેંચે છે. આ રસ એ સફળતાપૂર્વક અને નિસ્વાર્થ ભાવે કરેલા કર્મમાંથી ઉત્પન્ન થતો આનંદ છે. ૨. રુદ્રો માઇનસ ક્રિયાના નિયંત્રક દેવતાઓ. આ દિવ્ય કર્મની ક્રિયામાં મુખ્ય ભાગ લેનારા દેવતાઓ રુદ્રો, રુદ્રો, રુદ્રાસ છે. ૧. રુદ્રો માઇનસ મધમાખીઓનું દ્વિતીય સમૂહ. સંબંધ: રુદ્રો એ મધમાખીઓનું દ્વિતીય સમૂહ છે, જે યજુર્વેદમાંથી રસ એકઠો કરે છે. રુદ્રનું પ્રતીક: રુદ્ર એ શક્તિ, પરિવર્તન, ન્યાય અને ક્રોધના દેવ છે. તેઓ ક્રિયા, કર્મના નિયંત્રક છે. જ્યારે કર્મ અધૂરું કે દૂષિત હોય છે, ત્યારે રુદ્રો તેને દંડ આપીને શુદ્ધ કરે છે. જ્યારે કર્મ પૂર્ણ હોય છે, ત્યારે રુદ્રો તેને રસમાં રૂપાંતરિત કરીને સૂર્યમાં સંચિત કરે છે. ગૂઢાર્થ: આ જોડાણ સૂચવે છે કે કર્મકાંડ અને યજ્ઞોમાં શુદ્ધતા અને નિયમનું પાલન અત્યંત આવશ્યક છે. ક્રિયાઓ જેટલી વધુ શુદ્ધ, તેટલો જ રસ, આનંદ વધુ શુદ્ધ. ૨. શુદ્ધ કર્મનું ફળ.
રુદ્રો યજુર્વેદના મંત્રો અને ક્રિયાઓમાંથી જે રસ ખેંચે છે, તે ઉપાસકના જીવનમાં કર્તવ્યનિષ્ઠાનું ફળ લાવે છે. આ ફળ માત્ર ભૌતિક નથી, પણ આંતરિક સંતોષ અને આત્મિક તેજ છે. 3. દ્વિતીય મધુનું સ્વરૂપ: શુક્લ, શ્વેત રસ. ખંડ ૨માં યજુર્વેદમાંથી ઉત્પન્ન થતા મધને એક ચોક્કસ સ્વરૂપ અને રંગ સાથે વર્ણવવામાં આવ્યું છે. 1. શુક્લ વર્ણનું મધ. ઉપનિષદના આચાર્યો આ મધને શુક્લ, શ્વેત કે ઉજ્જવળ રંગના રૂપમાં જુએ છે. શ્વેતતાનું પ્રતીક. શ્વેત રંગ શુદ્ધતા, પવિત્રતા અને નિષ્કલંકતાનું પ્રતીક છે. કર્તવ્યની પવિત્રતા. યજુર્વેદનું મધ શ્વેત છે, કારણ કે તે સ્વધર્મ અને નિસ્વાર્થ ભાવે કરવામાં આવેલા કર્મોનું ફળ છે. આવા કર્મ પાપોથી મુક્ત હોય છે, તેથી તે શ્વેત અને ઉજ્જવળ હોય છે. 2. રસનું નામ: યજુર રસ, કર્મનો આનંદ. આ રસને યજુર રસ કહેવામાં આવે છે. આ રસનો ઉપભોગ પણ રુદ્રો દ્વારા કરવામાં આવે છે, જેઓ કર્મકાંડના દેવતાઓ છે. યજુર રસની વ્યાખ્યા: આ રસ એ સંતોષ છે જે ત્યારે પ્રાપ્ત થાય છે જ્યારે વ્યક્તિ પોતાના કર્તવ્યનું સંપૂર્ણ પાલન કરે છે. તે અંદરથી આવતી એવી અનુભૂતિ છે કે મેં મારું કાર્ય શ્રેષ્ઠ રીતે પૂર્ણ કર્યું છે. આઈવી મધુવિદ્યા દ્વારા ઉપાસકનું સ્થાન. ખંડ ૨માં આ ઉપાસનાનું અંતિમ ફળ માઇનસ અમૃતત્વ માઇનસ કેવી રીતે પ્રાપ્ત થાય છે તે સમજાવવામાં આવ્યું છે. 1. રુદ્રોનું સાન્નિધ્ય. જે ઉપાસક સૂર્યના દક્ષિણ કિરણો દ્વારા યજુર્વેદની ઉપાસના કરે છે, તે રુદ્રોના સમૂહમાં સ્થાન મેળવે છે. મુક્તિનો માર્ગ. આનો અર્થ એ નથી કે ઉપાસક દેવતા બની જાય છે, પરંતુ તેના કર્મ રુદ્રોના કર્મો જેટલા જ શુદ્ધ, શક્તિશાળી અને પવિત્ર બની જાય છે. તે દેવતાઓ સાથે એકતા અનુભવે છે. 2. મૃત્યુ અને અમૃતત્વ પર વિજય. અમૃતત્વની પ્રાપ્તિ. આ ઉપાસના દ્વારા પ્રાપ્ત થતું યજુર રસ ઉપાસકને અમરત્વ, અમૃતત્વ પ્રદાન કરે છે. ગતિ. જ્યાં સુધી સૂર્ય દક્ષિણ દિશામાં રહે છે, અર્થાત જ્યાં સુધી ઉપાસક કર્મ માર્ગ પર રહે છે, ત્યાં સુધી તે રુદ્રો દ્વારા સંચાલિત શક્તિથી જીવે છે. આ શક્તિ તેને જન્મ મૃત્યુના ભયમાંથી મુક્ત કરીને સૂર્યમાં બ્રહ્મ તરીકેનું સ્થાયી સ્થાન અપાવે છે. વી. ઉપસંહાર: જ્ઞાન અને ક્રિયાનું સંતુલન. છાંદોગ્ય ઉપનિષદના ખંડ ૨માં મધુવિદ્યાનો દ્વિતીય પાઠ સમાપ્ત થાય છે. આ ખંડ મનુષ્યના જીવન માટે એક અનિવાર્ય સંદેશ આપે છે. 1. કર્તવ્યની દિવ્યતા. માત્ર વેદના જ્ઞાનનું પઠન જ નહીં, પણ તે જ્ઞાનના આધારે નિયમિત અને શુદ્ધ કર્મ, યજ્ઞ કરવું એ પણ મોક્ષનો માર્ગ છે. 2. રસની અનુભૂતિ. જીવનના દરેક કર્મમાં શુદ્ધ આનંદ, યજુર રસ છુપાયેલો છે. ઉપાસકે આ આનંદને ઓળખવાનો છે. 3. સર્જનનું ચક્ર. બ્રહ્માંડ માત્ર વિચાર, ઋગ્વેદથી નહીં, પણ નિરંતર ક્રિયા, યજુર્વેદથી ચાલે છે. આમ, મધુવિદ્યાનો ખંડ ૨ ઉપાસકને કર્તવ્યનિષ્ઠા અને કર્મની પવિત્રતા દ્વારા અમૃતત્વ પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરે છે.
હવે મધુ વિદ્યાનો આગળનો ભાગ શરૂ થાય છે, જેમાં સામવેદ અને પશ્ચિમ દિશાનું જોડાણ છે.